અઠંગ યોગીની જેમ સદીઓથી ધ્યાનમાં લીન જણાતો ગુજરાતનો ગરવો ગિરનાર, જ્યાં ડગલે ને પગલે તમને તપોસ્થળીઓ મળી જશે. એવા સ્થાન જે સંતોએ અલખની ધૂણી ધખાવીને પાવન બનાવ્યા છે, એવા સ્થાન જેને પ્રકૃતિએ નવપલ્લવિત કર્યા છે. આવો ત્યારે આપણે પણ આ સંત સુરાની પાવન ગાથાનો ચિતાર મેળવીએ અને ગેબી ગિરનારની ગોદમાં આવેલા કેટલાક પાવન સ્થાનની યાત્રા કરી એ સ્થાનનું તપોબળ અનુભવીએ.
સંત સુરાની પાવન ગાથા, પટ્ટર ચટ્ટીની જગ્યા. સેવાદાસજીની પાવન ધરાના દર્શન થયા બાદ આગળ વધીએ તો પથ્થર ચટ્ટીની જગ્યાના દર્શન થાય છે. પથ્થર ચટ્ટીની જગ્યા રામાનુજ સંપ્રદાયની છે. આ જગ્યાના નામ પાછળ પણ એક વિશેષતા રહેલી છે. કહેવાય છે કે અહીં સાધુ પથ્થર ચાટીને જ રહેતા હતા, તેથી જગ્યાનું નામ પણ પથ્થર ચટ્ટી પડી ગયું. જો કે બીજા મત મુજબ આ જગ્યા પર પહેલા કંઈ પણ હતું નહીં. અહીંયા વસેલા સાધુએ પથ્થર કાપીને સંપૂર્ણ જગ્યાનું નિર્માણ કર્યું હતું, તેથી પણ આ જગ્યાને પથ્થરચટ્ટી કહેવાય છે. પથ્થરચટ્ટીની જગ્યાની મુખ્ય વિશેષતા છે ચોગાનમાં રહેલો રામાનુજ સંપ્રદાયના મંદિરોમાં હોય તેવો સ્તંભ. આ સ્તંભ દસેક ફૂટ ઊંચો છે, જેમાં દશાવતારના શિલ્પો કંડારાયેલા છે. મંદિરની અંદર ગર્ભગૃહમાં પશ્ચિમાભિમુખ તિરુપતિ બાલાજીની કાળા પથ્થરમાંથી કંડારાયેલી મૂર્તિ છે. કહેવાય છે કે ગિરનાર પર્વતની સુંદરતા જોવી હોય તો પથ્થરચટ્ટી પરથી ગરવા ગિરનારને જુઓ. અહીંયાથી ગિરનાર પર્વતનું અલભ્ય સૌંદર્ય દ્રશ્યમાન થાય છે. પથ્થરચટ્ટી પર ઊભા રહીને સામે જુઓ તો ગિરનારની સુંદરતામાં વધારો કરતો હસનાપુર ડેમ દેખાય છે અને તેની આસપાસ પથરાયેલું વિશાળ જંગલ તથા ગિરનારનો અન્ય ભાગ. જ્યારે રાત્રિના સમયે અહીંયાથી ગિરનાર તથા તારા મંડળ જોવાની પણ એક અલગ મજા છે. આ પાણીમાં ગિરનાર પર્વતનો પડછાયો જોવો પણ એક લહાવો છે. ગિરનારની મુલાકાત લો ત્યારે પથ્થરચટ્ટી પરથી ગિરનારને નિહાળવાની તક ચૂકતા નહીં. સહસાવન જૈન દેરાસર.
એક એવી ધાર્મિક જગ્યા જ્યાં હિન્દુ અને જૈન બંને ધર્મોની શ્રદ્ધા જોડાયેલી છે. આ આસ્થાનું કેન્દ્ર સ્થાન હિન્દુઓ માટે શેષાવન રામ મંદિર છે, તો જૈનો માટે સહસાવન જૈન દેરાસર છે. આ બંને ધાર્મિક સંપ્રદાયો અલગ અલગ શ્રદ્ધા અને માન્યતાઓ સાથે આ ધાર્મિક સ્થળે જોડાયેલા છે. દેરાસરની અંદર થયેલું કલાત્મક કોતરણી કામ આકર્ષક છે. આ પવિત્ર સ્થળ ભારતની વિવિધતામાં એકતાનું પ્રતીક પણ છે. ભરતવન. ગિરનાર તેના સૌંદર્ય માટે સદાકાળથી વખણાય છે. ગિરનારનું એક અલગ જ દૃશ્ય ભરતવનમાં જોવા મળે છે. આ જગ્યા વાંસોના વન અને ઊંચા ઘટાદાર વૃક્ષોથી ઘેરાયેલી છે. આ જગ્યા પર જ્યારે લોકો જાય ત્યારે તેને ત્યાંથી જવાનું મન થતું નથી. ભરતવનનું વાતાવરણ ખૂબ જ મનમોહક છે. ભરતવને જઈને અવિરત પાણી વહેતા ભરતકુંડના દર્શન કરીશું. આ કુંડમાં ક્યારેય પાણી ખૂટતું નથી. ભગવાન રામ ક્યારેય ગિરનાર તો નથી આવ્યા, પરંતુ તેમના પ્રત્યેની શ્રદ્ધા અને આસ્થાના પ્રતીક સમાન ભરતવન ગિરનાર પર પણ છે, જેનું હરિયાળું અને મન હરી લેનારું મનોહર વાતાવરણ યાત્રિકોને અવશ્ય આકર્ષી લે છે. ભરતવનની જગ્યા મહંત શ્રી સંતદાસજીએ સ્થાપી હતી. ભરતવનના રામ મંદિરમાં પૂર્વાભિમુખ રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન પંચધાતુની મૂર્તિઓ છે અને મહંતોની આરસની પાદુકાઓ છે. ગિરનાર પર્વત પર આવનારા દરેક સાહસિક અથવા શ્રદ્ધાળુએ ભરતવનની મુલાકાત લેવી જોઈએ. ભરતવનના વાતાવરણને જાણવું જોઈએ. હનુમાન ધારા. ભરતવનથી ગિરનારની સફરે આગળ વધીએ તો બજરંગબલીના ભક્તો માટે આસ્થાના પ્રતીક સમાન હનુમાન ધારાના દર્શન થાય. આ જગ્યાને લોકો હનુમાન દ્વાર તરીકે પણ ઓળખે છે. હનુમાન ધારાથી દક્ષિણાભિમુખ વીસેક ફૂટ ઊંચું મંદિર છે, જેમાં કેસરી નંદન હનુમાનજીની ત્રણેક ફૂટ ઊંચી મૂર્તિ છે. કુદરતના અતિ નયનરમ્ય સાનિધ્ય નીચે રહેલી આ જગ્યા પર સતત પાણીનો ધોધ પર્વતમાંથી વહે છે. અહીં હનુમાનજીની મુખાકૃતિ છે. આ મુખ ઉપરથી પાણી કુંડમાં આવતું હોવાથી આ જગ્યાનું નામ હનુમાન ધારા રાખવામાં આવ્યું. જટાશંકર.
ભવ્ય ગિરનાર પર્વતની સંપૂર્ણ સફર સર કર્યા બાદ જૂની સીડીથી પાછા ફરતી વખતે આવતું છેલ્લું સ્થાન એટલે જટાશંકર મહાદેવ. જટાશંકર મહાદેવ સુધી પહોંચવાનો સંપૂર્ણ રસ્તો પ્રકૃતિને માણવાનો એક આહલાદક અનુભવ કરાવે છે. આ રસ્તા પર સંભળાતો ઝરણાનો ખડખડ અવાજ ત્યાંથી પસાર થનાર કોઈ પણ વ્યક્તિના અશાંત મનને નિર્મળ કરી દેનારો છે. જટાશંકર મહાદેવ સુધી જે કેડી જાય છે તે કેડી પર ચાલવું એ પણ કુદરતી સૌંદર્યને માણવાનો એક અનેરો અનુભવ છે. મહાદેવનું સ્થાપન એક લાંબી અને પહોળી ગુફામાં છે અને શિવલિંગ એક ફૂટની આસપાસનું છે. મહાદેવના લિંગ પર કુદરતી રીતે જળનો અભિષેક થયા કરે છે. પર્વતમાંથી આવતા વરસાદી પાણીથી કુદરતી રીતે જટાશંકર મહાદેવ પર જલધારા વહે છે. જટાશંકર મહાદેવ એક ગુફામાં બિરાજે છે અને ગુફામાંથી જ કુદરતી રીતે પાણી આવે છે. જાણે મહાદેવજી પર ગંગાનો અભિષેક થતો હોય તેવું અલૌકિક દૃશ્ય સર્જાય છે. પૌરાણિક કથાઓમાં આ સ્થાનને ગંગેશ્વર મહાદેવ પણ કહેવામાં આવે છે. શિવજીના લિંગ નજીક જ પરશુરામ પણ બિરાજે છે. જૂનાગઢના લોકો માટે જટાશંકર મહાદેવની જગ્યા એક પિકનિક સ્પોટ છે. ખાસ કરીને ચોમાસા પછીની અહીંની લીલોતરી અને વહેતા ઝરણા જોવા લોકો પહોંચી જાય છે. ગિરનારના તમામ પડાવ જોઈ કોઈ અલૌકિક શક્તિ સાથે જોડાયેલા હોય તેવો અનુભવ કરાવે છે.